બધા જ સફળ માણસોમાં એક વાત ખૂબ જ સામાન્ય હોય છે કે તેઓ ક્યારેય પોતાની મંજિલથી નથી ભટકતા. જ્યાં સુધી તમે સફળ નહીં બનો ત્યાં સુધી તમારી વાતમાં દુનિયાને કોઈ રસ હોતો નથી. જીવનમાં દરેક કામ સરળ નથી હોતું અને જે કામ સરળ હોય છે તે કામ ખાસ નથી હોતું. હાર ના માનો, હંમેશા એ વ્યક્તિને યાદ રાખો જેને તમને તારાથી કશું જ નહીં થાય એમ કહ્યું હતું. એક વાત હંમેશા યાદ રાખો કે સારો સમય જોવા માટે ખરાબ સમયને ભોગવવો પડે છે. સફળ લોકો પોતાના નિર્ણયથી દુનિયા બદલી નાખે છે, જ્યારે અસફળ લોકો દુનિયાના ડરથી પોતાના નિર્ણય જ બદલી નાખે છે. મોટાઈ એમ જ નથી મળતી સાહેબ, નાના માણસોને પણ માન આપવું પડે છે. સાગર પાર કરવો હોય તો ફક્ત નાવને જ નહીં, હલેસાને પણ મહત્વનું સ્થાન આપવું પડે છે. જિંદગીની કસોટીના કોઈ પાસવર્ડ નથી હોતા સાહેબ. કોઈ તમને દિલથી યાદ કરે તો સમજી લેશો કે તમે પાસ થઈ ગયા. જીવન પસ્તાવામાં ના વિતાવો, કંઈક એવું કરો જે તમને છોડીને જતા રહ્યા છે તે પસ્તાશે. જીવનમાં કાચ અને પડછાયા જેવા દોસ્ત રાખો, કારણ કે કાચ ક્યારેય ખોટું નહીં બોલે અને પડછાયો ક્યારેય સાથ નહીં છોડે.